વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં મુખ્યમંત્રી પદયાત્રા કરશે. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાનો પણ પ્રોગ્રામ હોવાની સંભાવના. સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે વડનગરમાં સીએમ પદયાત્રા કરશે. ચોવીસ ડિસેમ્બરના રોજ વડનગરમાં સીએમ પદયાત્રા કરશે. તાનારીરી ગાર્ડનથી પદયાત્રા શરૂ થઈ નિર્ધારિત રૂટ ઉપર ફરશે. વડનગરમાં સાત કિલોમીટર સુધીનો રૂટ હોવાની ચર્ચા. વડનગર નગરપાલિકા દ્વારા ઠેર ઠેર સફાઈ અને વ્યવસ્થા કરવા તંત્ર કામે લાગ્યું. રેલવે ફાટકથી એસટી ડેપો અને મામલતદાર કચેરીથી સરેગામા સર્કલ સુધીનો રોડ નવો બનાવાયો. પદયાત્રા તાનારીરી ગાર્ડનથી શરૂ થઈ ઘાસકોલ દરવાજા, રેલવે સ્ટેશન, મેડિકલ કોલેજ, અમરથોળ દરવાજા થઈ તાનારીરી પરત ફરશે. સીએમ સાથે અન્ય મંત્રીઓ પણ પદયાત્રામાં જોડાશે. ફેન્સી ડ્રેસમાં વિદ્યાર્થીઓ, અન્ય નાગરિકો પણ પદયાત્રામાં જોડાશે. આ પદયાત્રામાં જોવા માટે my Bharat dot government dot in ઉપર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.